રાધે રાધે, ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. ગઈકાલે કહ્યા મુજબ આપણે ગઈકાલે રાત્રે 9 વાગે પંજાબ જવા માટે રવાના થયા હતા. તો આપણે આખી રાત ગાડી ચલાવી, ખૂબ જ સરસ રોડ હતો, ખૂબ જ મજા કરી. રાત્રે ગાડી ચલાવતા ચલાવતા ખૂબ આનંદ થયો અને આપણે પહોંચી ગયા હતા. સવારે પંજાબની અંદર એન્ટ્રી લઈ લીધી હતી અને અત્યારે આપણે આવી પહોંચ્યા છે પંજાબમાં હોશિયારપુર વિસ્તાર છે એક સરસ એવો, અને રસ્તામાં આપણને એક સક્કરિયાવાળા કાકા દેખાઈ ગયા, તો સક્કરિયા ખાવા માટે ઊભા છે. તો આવો આપણે રોડની મજા માણીએ અને સક્કરિયાની પણ મજા માણીએ.
હા ભાઈ યાર, એટલે હું તો આંધ્રામાં શું છે?
તો ફાઇનલી અમે પહોંચી ગયા છે જ્વાલાદેવી jwalamukhi. ખૂબ જ ખૂબ જ સરસ એવા રસ્તા હતા. એમાં છેલ્લે છેલ્લે તો બહુ જ મજા આવી ગઈ, જાણે એક હિલ સ્ટેશન પર આવી ગયા હોય. તો વિડીયો આખો જોજો. અમારી રસ્તાની સફર, અમે નાસ્તો પાણી કરવા ઊભા રહ્યા, જમવા ઊભા રહ્યા, બધું જ આ વિડીયોમાં છે. વિડીયો કેવો લાગે છે તેવું કોમેન્ટ કરીને કહેજો. જય માતાજી લખજો અને આવા નવા અમારા અવનવા બ્લોગ જોવા માટે અમારી ચેનલ કશ્યપ પ્રજાપતિ બ્લોગર એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમારો ફેસબુક પેજ કશ્યપ પ્રજાપતિ અને ઇન્સ્ટાગ્રામ પેજ કશ્યપ પ્રજાપતિ એને ફોલો કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.